નમસ્કાર મિત્રો, only news ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
ગમે ત્યાં ફોન ચાર્જિંગમાં મૂકતા પહેલા ચેતજો! સરકારે આપ્યું એલર્ટ- થઈ શકે છે સ્કેમ. જાણો સ્કેમથી બચવાના ઉપાય. સમાચાર વિગતવાર લઈએ તે પહેલા આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શું તમે પણ એવા સ્માર્ટફોન યુઝરમાંથી એક છો જેઓ જાહેર સ્થળો પર ચાર્જિંગ પોર્ટની સુવિધા જોઈને તરત જ ફોન ચાર્જ મૂકી દો છો? જો હા, તો હવે સાવધાન થઈ જજો. સરકારે એવા જ સ્માર્ટફોન યુઝર માટે એલર્ટ જાહેર કર્યું છે. મેટ્રો, એરપોર્ટ, કાફે, બસ સ્ટેશન, હોટેલમાં જાહેર ચાર્જિંગ પોર્ટ દ્વારા ચાર્જ કરવું તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. હાલમાં સાયબર ગુનેગારો જ્યુસ જેકિંગ સ્કેમને લઈને એક્ટિવ બની ગયા છે. તમે તમારો ફોન ચાર્જિંગમાં મૂકતાની સાથે જ સેકન્ડોની અંદર તમારો બધો ડેટા સ્કેમર પાસે ચાલ્યો જાય છે. શું છે U S B charger scam? U S B charger અથવા જ્યુસ જેકિંગ સ્કેમમાં સ્કેમર જાહેર સ્થળો પર રહેલા મોબાઈલ ચાર્જિંગ પોર્ટ દ્વારા સ્માર્ટફોન યુઝરને નિશાના બનાવે છે. પબ્લિક પ્લેસ પર રહેલા ચાર્જિંગ પોર્ટને સ્કેમર ઇન્ફેક્ટ કરી દે છે. સ્માર્ટ યુઝર દ્વારા પોતાનો ફોન ચાર્જ કરવા માટે આવા ચાર્જ પોર્ટ પર ચાર્જ લગાવવાની સાથે જ તેમના ફોનમાં રહેલો તમામ ડેટા ચોરાઈ જાય છે. આ ઉપરાંત આવા પોર્ટથી ફોનને ચાર્જ કરવાથી ડિવાઇસમાં માલવેર આવી શકે છે. આ માલવેર તમારા ફોનમાં એક એપના રૂપમાં આવી શકે છે, જેની મદદથી ફોનનું સંપૂર્ણ કંટ્રોલ સ્કેમરને મળી શકે છે. યુએસબી ચાર્જર સ્કેમથી કઈ રીતે બચવું? એક. યુએસબી ચાર્જર સ્કેમથી બચવા માટે પ્રથમ સલાહ એ આપવામાં આવે છે કે સ્માર્ટફોન યુઝર પોતાના ફોનની બેટરી પર વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો તમે લાંબા સમય સુધી ઘરની બહાર જતા હોવ તો ફોનને ફૂલ ચાર્જ રાખવો. બે. પબ્લિક પ્લેસ પર રહેલા કોઈપણ ચાર્જિંગ પોર્ટનો ઉપયોગ કરવો નહીં. ત્રણ. ઘરેથી બહાર નીકળતી વખતે હંમેશા એક પાવર બેંક સાથે રાખવી. ચાર. પોતાના પર્સનલ કેબલનો જ ઉપયોગ કરવો. પાંચ. ફોનને લોક રાખવો અને અજાણ્યા ડિવાઇસ સાથે પેરિંગ ડિસેબલ રાખો. છ. જરૂર પડવા પર ફોનને પબ્લિક પ્લેસ પર સ્વિચ ઓફ કરીને જ ચાર્જ કરવો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.